મિત્રો, આપણે ભાવનગર બોર તળાવ આવ્યા છીએ. જોઈએ તો બોર તળાવ ભાવનગર. તમે તો કોઈ દી નહીં આવે ને ભાઈ આપણે? હે, આ રીતના અહીંયા દાદરા છે અને ઉપર મસ્ત ગેટ બનાવેલા છે કે ભાઈ? હે, કાંઈ ઘટે નહીં ગેટ. એ અમે હા પેલા બાજુમાં સ્કૂલ છે ભાવનગર, અહીં ભોળાનાથનું મંદિર છે ને, રાજા પેલા અહીંયા આવતા ને પૂજા અહીંયા કરતા. તો મિત્રો, આપણે આ બોર તળાવનો ગેટ છે, અહીંયા ભોળાનાથનું મંદિર છે. કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે તમને બતાવીશું. જો આ રીતનો ગેટ છે અહીંયા ભાવનગર બોર તળાવ. હા, એ શંખ કહેવાય ઉપર. જો આ સામું દેખાય ને મંદિર છે, તમે કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, હવે આપણે ભોળાનાથના મંદિરે પહોંચી ગયા છીએ. ભાવનગર બોર તળાવ. આ બધી બેઠવાની સુવિધા છે, જો ફરતી આ બાજુ સાઈડમાં છે. પેલા ગણપતિ બાપાના દર્શન કરાવી દો લ્યો ને. તો મિત્રો, પેલા ગણપતિ બાપાના દર્શન કરી લો. હવે તમને ભોળાનાથના દર્શન. એ હંખની અંદરથી પાણી આવે હો. હા, એ બનાવી પછી હંખની અંદર આ જો નળ મૂકેલા રહે, એમાં પાણી આવે. કેમ હંખ? હા, અહીંયા બધા પાણી પીવે. હે, હા, એ કાચબો છે. હંખની અંદર પાણી ભરાય પછી એમાં આવે અને પછી બધા અહીંયા પીવે. તો મિત્રો, તમને ભોળાનાથના દર્શન ખુલ્લું તો નથી પણ બાર બારથી કરાવી દો. આ રીતનું મંદિર છે અહીંયા ભાવનગર બોર તળાવ. આ તમે વાંચી શકો છો. મંદિર અત્યારે બંધ છે. તો આ રીતે આ રીતનું છે મિત્રો. અને આ બધી બેઠવાની સુવિધા છે અહીંયા, તમે જોઈ શકો છો. આ બધી બેસવાની સુવિધા છે. તડકાના માણસો બેઠા અને અમે હીરે ઘાતા ને તો એ અહીંયા આવતા કન્ટિન્યુ બપોરે બેસવા. અહીંયા સ્થાનક છે માતાજીનું, તમે જોઈ શકો છો. અને અહીંયા એક આ રીતનું છે બધું. પહેલાં અમે હીરા ઘાતા ને ત્યારે અહીંયા આવતા. તો આજે હું ભાવનગર આવ્યા હતા ને તો મેં કીધું થોડુંક લોકેશન આ લોકોને બતાવી દઈએ.
તો મિત્રો અહીંયા તો શું બસ લખેલું છે, જોઈએ તો અહીંયા. અને અહીંથી આપણે આમ સીધા જઈએ ને તો એટલે આપણે જો રાજાનો મહેલ છે, અહીંથી રાજાનો મહેલ છે. પેલા અહીંયા રાજા રહેતા. આ તમે જોઈએ તો મિત્રો આ રાજાનો મહેલ છે. હવે તો અંદર નહીં જવા દે, આ તળાવ છે. હવે કન્ટિન્યુ બનાવી રહેજો, આગળ તમને બતાવું. આ બધી બેસવાની જગ્યા છે. અને બોર બપોર વસાળા છે ને બોર તળાવ બધા બેસવા આવે. હીરા કશું લગભગ અહીંયા જ હોય. આ ડેમ છે ને એની ઉપરની જગ્યા છે, તમે જોઈએ તો છો. અને આ બાજુ ડેમ છે આખો ભાવનગર બોર તળાવ. કેમ છે ભાઈ, સારું છે? હે હે
એટલે ભાઈ, તળાવમાં કેમ પાણી નથી હોય?
તળાવમાં પાણી વરસાદ આ બાજુ ભાવનગર ઓછો હોય છે, ઓછો હોય છે.
હે, આ તળાવ છે ભાઈ.
હા તળાવ જો બોર તળાવ કેમ બહુ મોટું છે.
હા, બહુ તળાવ બહુ મોટું હે.
આમ જો ને બિલ્ડિંગો ને એવું બની ગયું. અને મિત્ર આ રાજાની હોડી છે.
હા
અહીંયા પેલા રાજા ઉગતા હો ભાઈ.
હા
હા અહીં ઉગતા જોવાની છે, એ હોડી છે એની માથે ઉગતા.
હા,
અને અહીંયા આપણા પાંચ વાગે છે ને, પાંચ હવે તો ખડ થઈ ગયું ને, કાંઈ પાંચ વાગે બધા મેચ રમતા હોય.
આમાં ઓલી હોડી છે.
હા હા એ હોડી છે ત્યાં ઉગતા એમ હવા ખાવા આવતા એમ.
એલા ભાઈ,
અહીંથી જો મિત્રો તમને આખું ઘણું ખરું ભાવનગર દેખાય બરાબર ને.
હા
ઓલું છે ને લાલ કલરનું પિરામિડ છે.
હા, આ હોડી છે, આ એ બહુ મોટી છે.
હા હા જો ઓલો પિરામિડ છે.
હે,
હા તો મિત્રો આ છે ને એ પિરામિડ, પેલા કાંઈક કહેવાતો પિરામિડ છે. અને આ ભાવનગરનું આખું ઘણું ખરું લોકેશન કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, તમને બતાવીશું કઈ રીતનું છે.
સમજો અહીં ઉપર
અને અહીંથી તમે જોવો ને તો આ બધું આમ પાંચ ચાર પાંચ વાગે આવો ને છ વાગે આવો ને પછી આમ માણસો ભાઈ બહુ હોય.
હારી હારી
હા બહુ માણસો હોય.
સારી જગ્યાએ ફોટો પડી દે ને મારો.
હા આગળ હું ઘડી ખમી પાડ. તો આ તળાવ છે આ રીતનું,
ભૂલ તો નહીં હોય, સારું સાયું બાયું હોય ને મત બાપુ.
અને અહીંયા બેહાય એવું છે ને. અહીંથી આ ભાવનગર આખું જોવો તમે, કાંઈ ઘટે નહીં એવું જ છે બધે. હા હીરા ઘાટા ને તો બહુ આવ્યા.
આ મેલ છે, મેલ
ને મેલ જો ને સામે રહ્યો, જોયો સામે, તો એ મેલ છે, ત્યાં ન જવા દે અંદર.
મેલ છે. નાની જવા દે
તો એ મેલ છે રાજાનો.
એમ ના રહેતા હોય ભાઈ.
હા ને અંદર રહેતા હોય કે ન રહેતા એ કાંઈ ખબર નથી, પણ ત્યાં ન જવા દે.
આ મેલ છે, બહુ મોટો છે.
હા હા મહેલ છે અંદર.
હે,
મિત્રો ઓલું બધું લોકેશન છે ને મસ્ત છે, કાંઈ ઘટે નહીં જોવાય ભાવનગરનું. અને મિત્રો વિડીયો જેટલો બને ને એટલો મિત્રો શેર કરજો, એટલી તમને વિનંતી છે.
હા, આવું છે. આ
ને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
આમ તો આ
ને મિત્રો આ પિરામિડ તમને બહારથી બતાવીને હવે અંદરથી બતાવી કઈ રીતનું છે, બ્લોકમાં બન્યા રહેજો. અહીંથી દાદરા ઉતરી જવાના
હા હા
આ રીતે, બરોબર. અને અહીંથી આ જુઓ તો આ ડેમ છે, જો આ ડેમના બા ડેમના બાવણા છે, છે ને.
હા ભાઈ, આ ભાવનગર તો પાણી આવતું.
હા ઘણું ખરું પાણી અહીંયા જ આવે. હા હવે પિરામિડમાં જવું ને આપણે.
તો આ રીતનું છે. હા ભાઈ, હે હાલ આગળ વાણામાં જાય. આ હોડીમાં જાતા આવી, હોડીમાં સડી જા, સડી જા દાદરા દાદરા સડો. હોડી છે. હા, રાજા પેલા ઉગતા.
એમ છે હોળી એમ છે.
તો મિત્રો આ ઉપરથી હોડી છે, તમે જોઈએ તો આ હોડી પેલા અહીંયા બેહવા આવતા, બહુ મસ્ત હોડી છે ભાઈ.
લાકડા.
હા, તો મિત્રો અહીંયા અમારો બ્લોગ પૂરો થાય છે અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો શેર કરજો અને કમેન્ટમાં બતાવજો કેવું તમને લાગે છે, બરાબર. અને.